Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પાકિસ્તાનમાં આખરે સરકાર બની. સોમવારે શાહબાઝ શરીફ બીજી વાર વડાપ્રધાનના શપથ ગ્રહણ કરશે. ઈરાનમાં હિજાબ વિરોધી દેખાવકારો માટે ગીત ગાનાર ગ્રેમી એવોર્ડ વિજેતા ગાયક શરવીનને 3 વર્ષની જેલ. અમેરિકાના મિસોરીમાં ભારતના ક્લાસિકલ ડાન્સર અમરનાથ ઘોષની હત્યા, ચોથા દિવસે હત્યાનું કારણ અકબંધ. પાકિસ્તાનમાં કરાચીની સ્કૂલમાં બોલાચાલી થતાં શિક્ષકે વિદ્યાર્થીની પર એસિડ ફેંક્યું, હુમલાખોરની ધરપકડ. ભાજપે પત્તું કાપી નાખતા હતાશ થયેલા દિગ્ગજ નેતા ડોક્ટર હર્ષવર્ધને રાજનીતિમાંથી સંન્યાસની જાહેરાત કરી. બાઇક ટ્રીપ પર નીકળેલા સ્પેનિશ દંપતી પર ઝારખંડમાં હુમલો, મહિલા પર 7 જણે ગેંગરેપ કર્યો, 3ની ધરપકડ. હરિયાણાના ફરીદાબાદમાં એસી કોચમાં ચડેલી મહિલાને ટીટીએ ચાલુ ટ્રેનમાં ધક્કો માર્યો, મહિલા ઘવાઈ. જમ્મુમાં ભૂસ્ખલન થતાં મહિલા અને 3 બાળકોના મોત. યુપીમાં વાવાઝોડા અને વરસાદને કારણે 3ના મોત. સુરતના ડુમસમાં વરઘોડામાં ગીત વગાડવા બાબતે ઝઘડો થતાં પથ્થરમારો કરનારા 14 લોકોની ધરપકડ. સરકારી સંસ્થાના નામે gujarat એમપીના 6500 લોકોને છેતરનાર દિલ્હીની ઠગ ટોળકીને ahmedabad crime બ્રાન્ચે ઝડપી પાડી. કેન્દ્ર સરકારની ગાઈડલાઇનના વિરોધની રણનીતિ ઘડવા વડોદરા ટ્યુશન ક્લાસ સંચાલકોની બેઠક મળી. ગિરનાર પર પ્લાસ્ટિક પ્રતિબંધ મામલે ભવનાથ તળેટીમાં વેપારીઓએ સતત ત્રીજા દિવસે વેપાર ધંધો બંધ રાખ્યા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.